નાની વાતમાં આપણે લાખા બાપાના પ્રસંગો ચાલે છે પ્રતાપબળના, એમાં ત્રીજો ત્રીજો પ્રસંગ પહોંચ્યા છીએ, પાના નંબર સાઠ. પ્રસંગ ત્રીજો. ગોંડલના મારું કંસારા મૂળચંદ હેમરાજ મંડલીના નાગારચી એટલે કે નગારા વગાડે, નગારા બહુ સરસ વગાડે. તેમને શરીરે વા થયો, બંને પગ જલાઈ ગયા, ચાલી ન શકે. બે હાથમાં લાકડી રાખે તોય માંડ માંડ થોડું ચાલી શકે, એટલો બધો વા થઈ ગયો હતો. હવે એક વખત હરિપરમાં મંડપ થયો. ગોંડલથી મંડલીના બધા વૈષ્ણવો હળી મળીને હરિપર ગયા. અગાઉના પ્રસંગમાં આપણે જોયું ને કે જ્યારે ઓછો આવે તો ગોંડલના વૈષ્ણવોને વહેલા તેડાવે, એવું જે અહીંયા એ પ્રમાણે જ એવો જ વ્યવહાર છે હરિપર ગોંડલનો. તો એ એવું અહીંયા બતાવ્યું કે ગોંડલથી મંડળીના બધા વૈષ્ણવો હળી મળીને હરિપર ગયા અને આ જેમને વા વા થઈ ગયો છે મૂળચંદ હેમરાજભાઈ, એમને મન બહુ પણ શરીરની સ્થિતિને કારણે જઈ શક્યા નહીં. સામૈયાને દિવસે ગોંડલના વૈષ્ણવોને જોઈને લાખા બાપાએ પૂછ્યું કે મૂળચંદ કેમ નથી આવ્યો? ત્યારે કાળીદાસ કીધું કે તેમને વાનો દુખાવો બહુ હોવાથી આવી શક્યા નથી. તરત જ લાખા બાપાએ પોતાની પાસે ઊભેલ હરિપરના વૈષ્ણવની સામું જોયું અને કહ્યું, ગાડું જોડીને ગોંડલ જાઓ અને મૂળચંદને તેડી આવો. તરત જ ગાડું જોડીને તે વૈષ્ણવ રવાના થયા. એટલે કે લાખા બાપાની આજ્ઞા થઈને એટલે ગાડું જોડીને રવાના પણ થયા સામૈયાને દિવસે. હવે મધખેલને દિવસે સવારે ગાડામાં બેસીને મૂળચંદ દા પરિવાર આવ્યા, હરિપર આવ્યા, સોરી હરિપર આવ્યા. ખબર મળતા લાખા બાપાએ ત્યાં જઈને Jay Gopal કર્યા. પછી પૂછ્યું કે કેમ સામૈયાને દિવસે ન આવ્યો? તેમણે કહ્યું કે વાએ જલાઈ ગયો છું, બે લાકડી હોય ત્યારે માંડ થોડાક ડગલા ભરી શકું છું. બાપા કહે, હાલ ધજાજીના દર્શન કરાવું, હાલ ધજાજીના દર્શન કર, વૈષ્ણવના દર્શન કર. ગોપેન્દ્રજીનું સ્મરણ કરીને લાકડી મૂકી દઈ અને મારી હારે હાઈલો આઈ. લાખા બાપાના કહેવા પ્રમાણે ગાડામાં લાકડી મૂકી દઈને લાખા બાપાની પાછળ પાછળ મૂળચંદ દાદા ચાલીને મંડપમાં આવ્યા. હવે લાકડી મૂકી દીધી, લાખા બાપાએ કીધું ને એટલે લાકડી મૂકી દીધી. અગાઉ આપણને અહીંયા બતાવે છે કે બંને પગ એવા જલાઈ ગયા છે કે ચાલી શકાતા નથી, બે હાથે લાકડી રાખીને માંડ માંડ થોડું ચલાય છે. એવી પરિસ્થિતિ બીજા દિવસે લાખા બાપાએ કીધું છે એટલે મૂળચંદ દાદાએ લાકડી મૂકી દીધી ને મા લાખા બાપાની પાછળ પાછળ ધજાજીના દર્શન કરવા જાય છે.
ચાલીને મંડપમાં આવ્યા. આ ભગવત પ્રતાપથી તેમના નેત્રમાંથી હર્ષાસુ વહેવા લાગ્યા. બાપા કે ઠાકોરજીનું સ્મરણ કર, ચૂરીની સામગ્રી કરીને પ્રભુને ભોગ ધરીને પાંચ વૈષ્ણવને પ્રસાદ લેવરાવ, ઠાકોરજી બધું રૂડું કરશે. પ્રસંગ અહીંયા આપણે વિરામ આપીએ. આવતીકાલે ચોથો પ્રસંગ. આવું પ્રતાપ બળ છે. લાખા બાપાને આપણા દંડવત પ્રણામ પહોંચે કે લાખા બાપાના ખાલી એક બોલથી બે લાકડી પણ સાઈડમાં જતી રહી અને છેક સુધી ચાલીને આવ્યા છે એવા મૂલચંદ દાદા અને આપણા દંડવત પ્રણામ. લાખા બાપાને પણ આપણા દંડવત પ્રણામ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. આટલું જ બોલીને મારા વાણી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.